લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષો તેમના ઉમેદવારોના નામ નક્કી કરવાની મથામણમાં પડ્યા છે, ત્યારે કોંગ્રેસે ઓગણચાલીસ ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી હતી. ત્યારબાદ બીજી યાદી ગુજરાતની સાત બેઠકો પરના ઉમેદવારના નામ જાહેર કર્યા. ત્યારે કોંગ્રેસે હવે ગમે ત્યારે ત્રીજી યાદી જાહેર કરી શકે છે. તે પહેલા જ પંચમહાલ બેઠક માટે ઉમેદવારને મૌખિક જાણ કરાઈ હોવાની વિગતો સામે આવી છે. પંચમહાલમાં કોંગ્રેસ ઉમેદવાર તરીકે ગુલાબસિંહ ચૌહાણનું નામ જાહેર કરાયું હોવાની વિગતો સામે આવી છે. કોંગ્રેસ હાઈકમાન્ડે ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ આપી છે. મહત્વનું છે કે ગુલાબસિંહ ચૌહાણ લુણાવાડાના ધારાસભ્ય છે. ટિકિટ આપતા રતનસિંહ રાઠોડનું આ વખતે પત્તું કપાયું છે. ભાજપે આ બેઠક પર રાજપાલ જાદવને રાજકીય મેદાને ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસે ગુલાબસિંહને ચૂંટણીના મેદાને ઉતાર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.